મહાદેવ મહાદેવ. દરરોજ સવારમાં વ્લોગ લઈને બેસી જાઓ એટલે મને ખબર છે તમને મને જોઈને આવે છે કંટાળો, કેમ કે હું એકલો એકલો બક બક કરતો જાઉં, કોઈ મારા વ્લોગમાં ન આવે, કોઈ ન આવે. મને ખબર છે બક બક કરતો જોઈએ. રોજ સવારમાં શું ભાઈ નીણ નાખું છું, સનેડો બતાવું છું અને પછી તુર વીણું છું, બસ બીજું કાંઈ તમને જોવા જ નથી મળતું. તો એનું સોલ્યુશન આપણે ગોતી જ લીધું છે, કેમ કે આપણે એક વિડીયો પાછળ નાખ્યો છે જેનું નામ છે ગામડામાં દીપડા. એ વિડીયો આપણે નાખ્યો છે, તો એ વિડીયોમાં હજાર લાઈક થઈ જાય અને પચાસ પ્લસ કોમેન્ટ થઈ જાય એટલે જોરદારનો આપણે ફેમિલી વ્લોગ હવે આવવાના છે. મસ્ત મજા યાર. લાઈક તો કરતા જાઓ, કોઈ લાઈક જ નથી કરતા તો હું ફેમિલી વ્લોગ ક્યાંથી લાવું? મને એની જ જોવા પસંદ, તમારી ફેમિલીને કેમ જોશો તમે બધા? જસ્ટ મજાક યાર, હું આ શું કહું છું, તમારે બસ મને થોડો સપોર્ટ કરવો હોય ને તો લાઈક ને કોમેન્ટ કરતા રહેજો, નકર હું વ્લોગિંગ કરી દેવાનો છું બંધ. કેમ કે યાર તમે જરાય સપોર્ટ નથી કરતા યાર. તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો એટલે ફેમિલી વ્લોગ આવશે ધમાકેદાર ભાઈ. અમારા પરિવારના સભ્યો યાર મસ્ત મસ્ત, હા હા ભાઈ બોલ છે અને ભાઈ મજા આવે છે. મારા પરિવારના સભ્યો આખો દી બક બક કરશે. તમને આ દસ મિનિટનો વિડીયો આવશે ને એ બધા માર કરતા બેસશે, લગભગ વીસ મિનિટનો વિડીયો તમારા સુધી પહોંચાડશે. <laughs> એમ છે બધા, બાકી કાંઈ નથી એવું બધું. સપોર્ટ જારી રાખજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળ કંઈક કામ સાથે ફરી પાછા. હા ભાઈ, અત્યારે હું આવ્યો છું ગામમાં આપણા ઘરે, તો કૂવો મસ્ત મજાનો શરૂ છે ને આ બાજુ અમારા જો હાર્દિકભાઈ મહેનતુ માણસ છે, જો આવા પથ્થર છે ને નીચે નીચે નાખે છે ને માથે અહીંયા સાબડું રહે ને એવું કરે છે, કારીગર છે જો ભાઈ. અને જો આ બેન સરખી હાકે છે ને મારા દાદા થાંભલો વાળા ભાઈ, આજ તો મારા દાદા ગામમાં ચડી ગયા.
જય માતાજી. કૂવો શરૂ છે. હું આજે ગાલ નીચે કાઢી રહ્યો છું.
નાખ તો દેખા રાઈડ.
આ ભડાકા ફૂટી રહ્યા છે.
તારીની.
વાહ ભાઈ વાહ,
ઓહો, આ બધા અહીંયા ઠેઠ પાણું આવ્યો.
ભૈયો જો આમ પડી ગયો.
લાલ પાણો આવ્યો હોય.
લાલ બનાવ્યું.
આ લાલ ને ઉપલો ઉપલો ભાગ છે.
ઉપલો ભાગ છે, હેઠે હાવ લાલ આવી ગયો.
આ લાલ નો ઉપલો ભાગ હતો ને નીકળી નીચે હાવ લાલ મોરંગ આખું આપણે ઓલી ઈટ કેવી આવી.
મોરમ આવી ગયો.
મહાદેવ મહાદેવ ભાઈ કુવે હતા, કુવેથી ગયા હતા બાર ગામ, એટલે કે મારા મામાના ગામ. નાથી શેવડીને એવું લાયા મસ્ત મસ્ત. અને પછી અત્યારે મકાઈમાં પાછું જાઉં છું. મેં કીધું એક પાથરો મકાઈ લેતો આવું, કેમ કે મારા પપ્પાએ કાંઈ ખેંચીને નાખીને હોય. મેં કીધું થોડુંક મકાઈ બાજરું થોડુંક લઈ આવું, એટલે થોડુંક આપણા પછું આરામથી ખાય મસ્ત મસ્ત. અને હું ખાઉં ચેરડી અને મસ્ત મસ્ત છે. અને અમારા પપ્પા એમ કહેતા કે રોજડા સાંજે રાતે આવ્યા હતા તો કે વાડાને નુકસાન નથી કર્યું કે ઝટકો શરૂ હતો કે ભાંગી નથી ગયું. મેં કીધું હું જોતો આવું, બે કામ થઈ જાય ને તો મસ્ત મસ્ત થોડીક મકાઈ લઈ લો, પછી મળું આગળ. મારા વાલા ઝીણું ઝીણું બાજરું છે ને, મેં કીધું થોડું જાજુ લઈ લઉં, પણ મરબર થોડો થોડો આવે કંટાળો હો યાર. કેમ કે ઝીણું બાજરું હોય ને જલ્દીથી ભેગું ન થાય ને, એમાં જો આ ધૂળ જોવો યાર, અને બહુ કાંઈ મોટું છે નહીં બાજરું. કેમ કે આ બાજુ બાજરું નાનું નાનું રહી ગયું, કેમ કે પાણી ન પીવે ને ભાઈ, પાણીના લબાસા છે બધા. હા તો આ ધૂળ જોવો ભાઈ. બાકી આ ધૂળ બૂળ ખેરવું અને કામ કરવા લાગવું જલ્દીથી. મળવું આગળ. હાલો હવે કાયદેસર અત્યારે છે ને હું ઢોર પાઉં છું બધા. મેં કીધું પછું પાઈ લઉં મસ્ત મસ્ત. આ બાજુ પાઇપને બાંધવા લાગ્યો છું ને એક આ બાજુથી પાઇપને બાંધવા માંડ્યો છું, કેમ કે પશુ પાવાનો ટાઈમ થઈ ગયો. મસ્ત મસ્ત બધા જ પશુ પાઈ લઉં, કેમ કે આજે ગામ ગયા હતા, ગામ જઈને આવ્યા એટલે મોડું થઈ ગયું. મેં કીધું પશુ પાવા પડશે ભાઈ, તો બધા પશુ પાઈ લઉં. અને પૂરી કેટની જારસી થઈ છે કા હાલ ખસ પછી ખીલો જોઈ જાઓ. કોના ઘરે આવડા આવડા ખીલા ભાઈ, આ બધા ખીલા એવડા તમારા ભાઈ. આ તરસી ભાઈ, પાવર ઓફ પાણી ભાઈ. તો બધા પછું ને પાઈ લઉં ભાઈ. બીજો દિવસ ગયો છે, બીજા દિવસના બધાને મહાદેવ મહાદેવ. ને અત્યારે હું છું મારી વાડીએ. કાલે બાર ગામ ગયો તો ઘરે આવ્યો તો પછી કાંઈ વ્લોગ નહોતો બનાવ્યો. કાલે સાઉટ આમ ગયો તો થાકી નથી ગયો, પણ પગમાં થોડોક દુખતો હતો, કેમ કે ગામમાં કુવાન ગાળમાંથી એવું કાંઈક અસકાણો હશે કે મોટરસાયકલ ભટકાણો હશે, મને કાંઈ ખબર નથી. થોડોક પગ દુખતો એટલે કાલે કાંઈ વ્લોગ શૂટિંગ નહોતો કર્યો. અને અત્યારે આવી ગયો છું વાડીએ. મેં કીધું મસ્ત મજાનું એક વાડીએ ચક્કર લગાવું, પછી જવાનું છું ગામમાં, જવાનું છું ગામમાંથી ડાયરેક્ટ લીલાપુર જવાનું છું. આજે પણ ટ્રાવેલિંગ જ છે, પણ એવું છે મેં કીધું થોડોક વ્લોગનો ટુકડો આમાં એડ કરી દઉં ને તો મારો વ્લોગ મોટો થઈ જાય ભાઈ. આ એટલે અહીંયા સુધી જેને વ્લોગ જોયો છે ને ભાઈ, જો અંગૂઠાવાળું નીચે બટન આવેલું છે તો લાઈક તો કરતા જ જાજો યાર, કેમ કે યાર તમને ખબર છે વ્લોગ બનાવવો કંઈ હેલો નથી યાર. યુટ્યુબરો જેટલા બનાવતા હોય છે તમને એમ થતું હોય છે કે આમ પૈસા બનાવી લે, આમ કરે છે, આપણે લાઈક કરીએ અને પૈસા બનાવેલા છે ને ભાઈ, એવું કાંઈ નથી હોતું. બસ એમના આનંદ માટે બનાવે છે. એવી કમાણી હોય છે થોડી જ હજી, પણ એને મજા આવતી હોય છે યુટ્યુબ રિલેટેડ વિડીયો જોવાની ને અમને બનાવવાની ને એવું બધું હોય છે. ભાઈ સપોર્ટ કરતા રહેજો, વિડીયોને લાઈક કરતા રહેજો. ને અત્યારે પછી બહુ બક બક કરું છું. અને આ મોટરસાઇકલનું સનિયાડું જુઓ પડ્યું છે ને અહીંયા, તો બુલેટ અરે ફિટિંગ કરી દઈશ રોજ રોજ સનિયાડું, કાંઈ મારે તમને બતાવવું નથી. અને મારે હવે એવું છે કે થોડુંક જાજુ કામ છે, અહીંથી જવાનું છે ગામમાં, ગામમાંથી લીલાપુર. તો વ્લોગ હવે અહીં એન્ડ કરી દેવો છે. અને જો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો નીચે એક નાની એવી સારી એવી કોમેન્ટ કરી દેજો અને વિડીયો લાઈક કરી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ આગળ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.